જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, ભારતભરની ભૂમિ ઉપર અનેક સંતો, મહંતો અને સુરવીરો થઈ ગયા છે. મિત્રો, બન્યું એવું કે એક દિવસના સુમારે નારદજી પૃથ્વીલોકની અંદર ફરતા ફરતા એક બેનના ઘરે આવ્યા. એ બેન દુખી હતા. નારદજીએ પૂછ્યું કે બેન, શું કામ દુખી છો, કેમ દુખી છો? પણ એ બેન પોતાના કર્મના આધીન હશે એમ ગણતરી કરી નારદજીને કંઈ કહેતા નથી. આવું નિત્યક્રમ થઈ ગયું. જ્યારે બી નારદજી ધરતી ઉપર આવે એ બેનને પૂછે કે બેન, તમને શું તકલીફ છે? પણ એક દિવસના સુમારે એ બેને નારદજીને કીધું કે નારદજી, ભગવાનને પૂછ્યો જો ને કે મને મારા ભાગ્યની અંદર મારે દીકરો કંઈ છે? નારદજી રોજ એમના ઘરે જતા, એટલે નારદજીને એમ થયું કે આમના ઘેર હું રોજ જાઉં છું, રામ રામ કહે છે અને મારે એમનું કામ કરવું જોઈએ. એટલે એ ભગવાન પાસે ગયા અને ભગવાન વિષ્ણુને કીધું કે પ્રભુ, કે હા, કે એક સતી છે, એક બેન છે, બહુ સારી છે બાપડી, અમારી સેવા પણ ખૂબ કરે છે. અમે ધરતીલોક ઉપર જઈએ, મૃત્યુલોક ઉપર જઈએ તો અમારી સેવા પણ ઘણી કરે છે. એમણે મને એક પ્રશ્નનો ઉકેલ લાવવાનું કીધું છે, તો ભગવાન મારા માટે તમે આટલું કરી દો કે એ બેનને એક દીકરો દઈ દો. હે કે એક દીકરો દઈ દો. ભગવાન વિષ્ણુ બોલ્યા, નારદજી, તમારે ધરતી ઉપર જાવું હોય તો જાઓ, ન જાવું હોય તો કાંઈ નહીં, પણ એ બેનના ભાગ્યમાં નથી, હું ક્યાંથી આપી દઉં? કયો હે કે બેનના ભાગ્યમાં નથી. નારદજી બિચારા આમ નિરાશ થઈ ગયા. એમને એમ થયું કે ઓહો, હે ભગવાન, આવું તે કેવું કે જેના નસીબમાં જ દીકરો નથી. નારદજી પછી તો મૃત્યુલોકમાં જવાનું ઓછું કરી નાખ્યું અને એ બેનના ઘેર તો પછી જાય જ કેવી રીતે. બેનને કીધું કે તમારા નસીબમાં નથી એટલું કીધું અને પછી બીજી વખત પોતે જ્યાં જ નહીં ક્યાંય. પણ બન્યું એવું કે એક દિવસ નારદજી ફરતા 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 એ બેનના ઘરે આવી પહોંચ્યા અને જોયું તો બેનના ફળિયામાં પાંચ દીકરાઓ રમે છે. આહો, નારદ મુનિએ કીધું કે બેન, કે હા, આ દીકરા કોના હતો? કે મારા. નારદજી, તમે તો એમ કહેતા હતા કે તમારા ભાગ્યમાં નથી, આ જો મારા ઘરે તો પાંચ દીકરા રમે છે. નારદજીને ખૂબ ગુસ્સો આવ્યો અને નારદજી સીધે સીધા સડસડ સટ કરતા જઈ અને ભગવાન વિષ્ણુને મળવું છે એમ કરીને માતા લક્ષ્મીજી આવ્યા કે નારદજી, શું થયું? દેવર્ષિ, મારી વાત તો સાંભળો. કે કાંઈ નહીં, આજે માતા અમને બોલાવશો નહીં, કારણ કે આજે મારે ભગવાનને સોખવટ કરી નાખવી છે કે કાં તો ઈ મને પોતાનો ભક્ત સમજે ને, નહીતર પછી મારે ને એમને છે ને ભાઈ કોઈ લેવા દેવા જ નહીં એવું કરી નાખે, કારણ કે મને જૂઠો હું કામ પાડે મૃત્યુલોકની માલિપા.
નારદજી ત્યાં આવે છે અને ભગવાન વિષ્ણુ પોતે પગ પર પગ ચડાવી અને બેઠા છે. નારદજી આવતાની હારે જ નમસ્કાર, બીજું કાંઈ નહીં, સીધે સીધા જ બોલવા જ મંડી પડ્યા કે ભગવાન, જો તમારે મને ના પડાવી હતી અને પાછળથી દીકરા દેવા તો મને ના હું કામ પડાવી? મારા મોઢે કહેવાનું તમને શું તકલીફ થઈ? એવો કયો મેં ગુનો કર્યો હતો કે જેમાં તમને મારા પ્રત્યે ઈર્ષા જાગી? ભગવાન વિષ્ણુ હસ્યા અને કીધું કે નારદજી, એ તો બધું કરીશું આપણે, વાંધો નહીં, પણ એક મારું કામ કરી દ્યો. કે શું? કે મને પેટમાં દુખે છે, મને કોઈનું કારજું હોય તો લાવી દ્યો ને, મારે કોકનું કારજું ખાવું છે અને કોકનું કારજું ખાવું તો જ મને મટે. ઓહો, નારદજી કે ભગવાન, હું તમારી જોડે આ શું વાત કરવા આવી રહ્યો છું, તમે મને શું કહો છો? મારે એ નથી સાંભળવું. તમને પેટમાં દુખતું હોય તો મને એટલો ખાલી જવાબ આપી દો, હું મારે રસ્તે જાઉં. કે નારદજી, મને પેટમાં દુખે છે, મારી આજ્ઞાનું પાલન કરો. મને પેટમાં દુખે છે, મને કાળજાની જરૂર છે, કોઈ માણસનું કાળજું હોય તો લાવીને દ્યો. આ હા હા, કોઈનું કાળજું હોય તો લાવીને દ્યો. આ વાત ત્યારે નારદજી સાંભળી તો નારદજી કે કાળજું કોણ દે? તો કે જા, કોક તો હશે એવું હરિનો લાલ જે પોતાનું કાળજું દેહી. અને નારદજી ફરતા ફરતા મૃત્યુલોકની અંદર બધે પૂછે છે, ભાઈ કોઈનું કાળજું હોય તો દ્યો, કોઈનું કાળજું હોય તો દ્યો, ભગવાનને પેટમાં દુખે, કોઈનું કાળજું હોય તો દ્યો. પણ કાળજા કોણ દે ભાઈ? હે નારદજીને અમુક જોવા જગ્યાએ તો જોવા જેવી થઈ અને અમુક જગ્યાએ લોકોએ દાંત કાઢ્યા કે હાલ તો થા, હાલ તો થા, કાળજા લેવા વાળા કે. નારદજી વિચાર કરે છે કે કાળજું ક્યાંથી મળે? હે મિત્રો, દેવાની જ્યારે વાત આવે ત્યારે સંતો જ આપી શકે, બીજા કોઈ ન આપી શકે. કારણ કે નથી મફતમાં મળતા એના તો મૂલ ચૂકવવા પડતા. આ સંતને સંતપણા ક્યાં મફતમાં મળે છે? સંત પદવી લેવી એ કોઈ સાધારણ મનુષ્યનું કામ નથી. કોઈ કરવત મેલાવીને માથા વેરાવી દીધા છે અને કોઈએ કાળજા કાપીને દીધા છે, કોઈએ ઘરની નારી દાનમાં દઈ દીધી છે અને તોય ડર નહીં, ડર વગર આ બધું કર્યું છે. માટે મિત્રો, જો ભગવાનને કવિએ, આપણા કવિએ પણ અરદાસ કરી કે જનની જણ તો ભગત જણને કા દાતાર ને કા સુરવીર. એ માતાને કવિએ પહેલા તો ભક્તની જ ભલામણ કરવાની કીધી છે. અને જો ભક્તને જન્મ ન દઈ શકે એમ હોય તો હેમા, તું કોઈ સુરવીરને જન્મ દેજે, કોઈ દાતારને જન્મ દેજે. પણ આ ત્રણેયમાંથી જો એકેયને ન જન્મ દઈ શકે ને માં, તો તું વાંઝણી રેજે માં, પણ તારું નૂર મત ગુમાવીશ. પણ આમ અહીંયા નારદજી બધે ફરે છે અને કોઈ કારજા કોણ કાપીને આપે? હે નારદજી એક જગ્યાએ ગયા, એક રૂખડીયો બાવો બેઠો હતો. રૂખડિયા બાવાને જઈને કીધું કે સાંભળ્યું કે હા, કે મારે ભગવાનને મને મોકલ્યો છે, ભગવાનને કારજું જોઈએ છે, એમને પેટમાં બહુ દુખે છે, જો તમારું કારજું આપો ને કે. અને રૂખડીએ બાવે કટાર હતી અને કટાર એના છાતીમાં ખોસી અને કારજું કાઢી અને ધરી દીધું નારદજીના હાથમાં. નારદજી દોડતા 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 આવ્યા અને ભગવાન એને કીધું કે ભગવાન લ્યો આ કારજું આવ્યું. પણ ભગવાનને કોઈ કારજાની જરૂર ક્યાં હતી? ભગવાન તો હસવા લાગ્યા. નારદજી કહે છે, ભગવાન હું કારજું લઈને આવ્યો છું, હવે જલ્દી તમારો ઈલાજ કરો અને મને મારા પ્રશ્નનો જવાબ આપો. ત્યારે ભગવાન વિષ્ણુ ખૂબ હસ્યા. માતા લક્ષ્મી કે ભગવાન હસો છો શું કામ? દેવર્ષિનો વાતનો જવાબ આપી દો ને, કેમ હસો છો તમે? ભગવાન કે કે દેવી, નારદજી જે કઈ કે છે એનો જવાબ તો એમના સાથે જ છે, પણ નારદજીને દેખાતો નથી, કારણ કે એ ઈર્ષાની અંદર અંધ બની ગયા છે. આહો, નારદજીને એમ થયું કે ભગવાન તમે શું વાત કરો છો? તો કે હા નારદ, જ્યારે મેં તમને કીધું કે કોઈનું કારજું લઈને આપો તો તમારે કારજું નતું? તમારે હું કારજું કઈ ઘરે મૂકીને આવ્યા હતા? તમે એમ કેમ ન કીધું કે લાવ કટારને મારા છાતીમાં ધરી દઉં, તમારા હાથમાં કારજું? હે, તમે મૃત્યુલોકમાં શું કામ દોડ્યા? અને મૃત્યુલોકની મારી પા આ રૂખડિયા બાબાએ તમને કારજું આપ્યું કાઢીને. તો નારદજી, જે પોતાના કારજા કાઢીને આપે ને એ દીકરાએ આપી શકે. વાતને સમજાણી? નારદજીનું મોઢું ઝાંખું પડી ગયું. નારદજીને એમ થયું કે ઓહો, તારી લીલા અપરંપાર છે પ્રભુ. મને આમ હતું કે ભગવાને મને જૂઠો પાડ્યો છે, પણ આ તો એના લેખ બદલાઈ ગયા છે. મિત્રો, સંતની સેવા કરીએ, સંતના આશીર્વાદ મળે તો જીવનની અંદર ઘણો બધો ફરક થઈ જાય છે. માટે હું ઘણા વિડીયોમાં કહું છું કે તમે કોઈ સત્સંગ સાંભળજો, કોઈ સંતની વાત સાંભળજો, કોઈ કવિની વાત સાંભળજો, ઘરની અંદર સત્સંગનો માહોલ રાખજો. કારણ કે આરસ કી શિલા ધાતુ પાત્ર ઓર जिला જામે, कांच की रसीला ढाल चर्म की सजेली है, विविध प्रकार के हथियार बार छोटे बड़े मर्द पर हुक्म चलाती है। पण पिंजल भनंत सिर नमावे अनंत, कभी होए कभी कोविद तो ये राज की हवेली है, नहीं तो ये अनारथ उपमा है, निर्जेली रूप नहीं, ये हवेली नहीं, ये तो हजामत की थैली है।
જો તમારા મહેલની અંદર તમારો આટલો બધો કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલો મહેલ હોય, અરસપાનનો મહેલ હોય, કાચની રસીલાઓ હોય, વિવિધ પ્રકારના હથિયાર હોય, તમને પૂરી દુનિયા હુકુમત તમારી ચાલતી હોય, પૂરી દુનિયા ઉપર લોકો તમને શિર નમાવી નમાવી અને હેડતા હોય, પણ જો તમારા ઘરની અંદર જો સત્સંગ નથી, કોઈ સાહિત્યની વાત નથી, કોઈ આપણા ઇતિહાસની, કોઈ કવિઓની વાત નથી, તો એ માત્ર ને માત્ર હજામતની થેલી છે, એના સિવાય બીજું કાંઈ નથી. તો મિત્રો, દરેક મિત્રોએ પોતાના ઘરમાં સાહિત્ય સાંભળવું જરૂરી છે. જો તમને અમારી આ વાર્તાઓ પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અમારી આ ચેનલને. જય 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 દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ.